દેરા વિચાર આવ્યો પાવળિયા નોના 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 બાળના ઇનાઈની માનર બાળના મન ચહેરના પર સોટા લાગશે. એ પાવળિયા હોળજે ગાયો બોલાઈ વગાડજે. ચહેરનું બગવથી આયાનું પરમોણ રહેની પાવળિયા નગર ત્યારવાળાથી ચુવાડ પાટણ હોરી પડીને આયાનું પરમોણ રહેની. કૂતરો બલ્યાળો ઊંઝા બાળના મારી નોગશી તો કેળમો તેડી 80 વરની ડોશીનો વેહલઈના એ 12 મહિના પાવળિયા રાખનાર માળનાર વગાડજે રો. ફૂલ ભુવા પરોળિયાના 4 વાગ્યા ખાખડીના લે રેડી ઉપાડી ગોવા જીવળ વૈકુળ વાસ થઈ ગયા. 22-24 વર્ષ પેલા આ લેબડ મેલમો પરોળિયા 4 વાજે મોતી મેઘર ધૂણવા બેહીન મોહન મેલડી ગોયાલે રેડી ઉપાડી. એ તે દાળ મારું બાળપણ નોનપણ પણ હોરવાળ ભૂલતી નહીં, વગાડજે રો. ઓગણી નો વધાવો વિષ્ણુ વે દિલમાલા ચરમટો હોંધોળના દેહો પાટણ વાળાના મેમનો યાટશોની હું મંડ્યાલીના ખટોણાની વાળજના જૂના ગરહાડ ભેડી હાર રેના ચેહરભાઈ રોમ લઈને થોડી વાર આવી શું તો એ ગેમર હરતરના ઢોલના વગાડો તો ચેહરની વગાડજે રો.
એ ભલે ભાઈ ભલે.
આઈના મોડવાઈના ઢોલ છે અમર રોમાની હાથની ભઈ બંદીના તે દાળ હાથના હંગાતના 500 પાટણ ચુવાળ ખાખર્યો દંઢાય બાવીસી જે દા ઢોલ નગારો નતો વાજો ન ગાજો નતો મેમણો એ તે દાળ 5000 મોળા હોવાને હોય ઉતારેલું છે, વગાડજે રો.
એ ભલે ભાઈ ભલે.
પાવળિયા બપોરના 12-2 વાગ્યા ખરા, બપોરે વાતે વળજી વિહેત પૂછ મેલડી ન મેલડી પૂછ વિહેત ન દેવી આવો મેમો. આડ મહિનો આયો નહીં, એ તળાવે મોવાળી સના મોતીઓ ન મે વર્ષા દેવી. ભાઈજી કફૂલ ભુવા કે મરમરત જે મંતરનો ઘરનો મોભી મોણા જતું રે ખરા, બપોરે વેહવા ઘરેણનો રોવાનો ઢાળો રમાણનો મોવાળે ન જેવો સવાલ વાવળ્યો મેમનો કે જગતમાં બધું એ મળશે, જહલા વાઘરીનો દેહ પડ્યો એવો હંગાત મળશે. ગેમર ભુવા અંતરના તોતડા દિવથી બોધો તો મોનવી 25-50 વર્ષે દેહ મેલાઈને દેવન ઓરતો ન રૂંગુ આવા મહેમાનો એવા હાથના હંગાતના હાથ પણ ગવરી જા વિહત મેલડી.
ગંગાબુન મજા. એ ગંગા તારા હંથોડના ગોદરા કદાચ તો નમ્રત બે મને હંથોડ અને મોકળો જ બતાવ્યું છે, તો તારા હંથોડ મોકળોમાં કોઈ દાડો રજવાડું ખૂટવા દઉં તો મારું જલાની દીપોનું વેણ છે.
પણ મારાથી ઉપર અમરત ગમન મારાથી ઉપર ન જતા, નકર હું માતા હારી નહીં. ઈશ્વર, હું ના પાડું એ કોમ ના કરો, મને ભાવે એટલું જ કરો. અને કોઈ દાડો એક તો નહીં 1000 આવે. ગંગા, તારા હાડાના શેડા કદાચ હું તારા હંથોના દેવામાં આવીશું તો તને હા હોનાની કરી અન મોહણીએ મેલવા ના આવું તો હું તારા બાપની માતા નહીં. કોઈ ચિંતા ના કરે, જેટલો વાવાઝોડો આવશે એટલો જો કદાચ હમેટીને મારા ગુજામાં ન મેલી દઉં તો હું જલા વગાડ.
વગાડ વગાડ. હઈ હઈ હઈ. જય વિહેત.
પણ ગમન તમે મને હાચવજો. ચારે ગમે વેચવાની છું તે મોમાની માતા કઈ કઈ હવ ધૂણસ મોમા મોમાના માર્ગે થઈ ગયા.
સાચું.
ભણિયા ચારે ગમે મારું દીપોનું રજવાડું ચારે ગમે બનાવ્યું રબારીઓ. નકર મોમા જતા રહ્યા તે દાડો હું દીપો ખોવાઈ ગઈ હતી. તેથી મેં ખરા બપોર હતા, કારો તરાસ થઈ ગયો તો માણસ માણસને મળે એવું હતું નહીં. એ દાડે એવું થયું કે આ ગોદરા પૂરું થઈ ગયું, આ ઢોલ વાગે છે, પણ હું જલાની દીપો જાગતી હતી. ઈશ્વર અમરત અન મારે રચાવવું તું, મારા દુનિયાને બતાવવું તું, તો જેને કરવા વાળો તો જે જેને કરમ કરી નાખ્યો, હવ હવનું કરમ જાણો, હવ હવની પુનઈ જાણો. પણ આ શ્યામાળાને મજા, મારા મુઘા મહેમાનોને મજા, આ જેતોડના ફરતા શ્યામાળાને પણ મજા, મારી દીકરી દીકરીઓને મજા, મારા દીપકોના સેવકોને મજા, મારા દીપોના સેવકો મારા દીપો ઉપર ભરવો રાખજો, જે જે બોલીશું એ પૂરું કરી આલે. અન તમે મારા રજો, હું તમારી રહે, તમે મારી વાડ ના ડોળતા, કોઈ દાડો તમારી વાડે તમારા વાડે શેડું નહીં પડવા દઉં. એવું આ જેતોડની કાળા મેઘાની લેબડાની દીપો કહેશ અન હું હાબર તે લેદરોડ માધા લુણીની દારૂડી અને મેલડી કહું છું રબારીઓ. સભાવાળો ખમા આનંદ છે અને આનંદ રાશા કરે અન જીવન જાગો તો સુધી અમરત. આ તમારા ચારાના જોડેથી કોઈ દાડો જમણા ખભેથી દીપો ખાવા દો, મારું વિહેત મેલડીનું વેણ છે. સભાવાળો હવ નહીં ખમા.